ભાજપ ગુજરાતમાં બધી છવ્વીસે છવ્વીસ બેઠકો શું કામ જીતે છે? નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાતમાં ભાજપ છેલ્લી બે લોકસભાથી છવ્વીસે છવ્વીસ બધી જેટલી છે એ છવ્વીસે છવ્વીસ બેઠકો જીતતું આવ્યું છે અને આ વખતે પણ છવ્વીસે છવ્વીસ બેઠકો જીતવાનો તો દાવો કર્યો જ છે, પરંતુ સાથે સાથે દરેક બેઠક ઉપર પાંચ લાખથી વધારે લીડથી જીતવાનો પણ દાવો ભાજપે આ વખતે કર્યો છે. ટાર્ગેટ રાખ્યો છે કે એકે એક છવ્વીસે છવ્વીસ બેઠકો જીતવાની તો છે જ, પરંતુ એની સાથે સાથે પાંચ લાખનો ટાર્ગેટ. હવે અમે તમારી સાથે એ વાત કરીશું કે ભાજપ ગુજરાતમાં બધી છવ્વીસે છવ્વીસ બેઠકો શું કામ જીતે છે? શું એવું કારણ છે કે કોંગ્રેસને એક પણ બેઠક નથી મળતી અને બધી જ બેઠકો ભાજપ ગજવે ઘાલી જાય છે? તો એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો khabarchhe dot com. દર્શક મિત્રો, લોકસભા બે હજાર ચોવીસની વાત કરીએ એ પહેલાં બે હજાર બાવીસ વિધાનસભાની વાત કરી લઈએ. ગુજરાત વિધાનસભા બે હજાર બાવીસની ચૂંટણીમાં જે એકસો ને બ્યાસી વિધાનસભાની બેઠક છે એમાંથી એકસો ને છપ્પન બેઠકો ભાજપે જીતી લીધી હતી, પણ પાંચ હજારથી ઓછા માર્જિનવાળી વીસ બેઠકો એવી હતી કે જેણે જેમાં ભાજપે ગુમાવવી પડેલી. હવે એ વાત કરીએ કે એવું તો શું છે કે ગુજરાતમાં બધી જ છવ્વીસે છવ્વીસ બેઠકો ભાજપ જીતી જાય છે, તો એની પાછળનું કારણ એ છે કે ભાજપની પાસે ગુજરાતમાં એક પોઈન્ટ તેર કરોડ પ્રાથમિક સભ્યો છે અને એમની પાસે ચુમ્મોતેર લાખ પેજ કમિટીની આખીને આખી ફોજ છે. એટલે એ કેલ્ક્યુલેશન જો મૂકીએ કે ભાઈ ગુજરાતમાં ચુમ્મોતેર લાખ ઘરોની અંદર એવરેજ એક સભ્ય છે એમ આપણે માની શકીએ. હવે સી આર પાટીલ ઘણી વખત વાત કરતા હોય છે, તો પાટીલનું જે ગણિત છે એ એવું છે કે ચુમ્મોતેર લાખ પેજ કમિટીના સભ્યો છે, હવે એમના ઘરના ત્રણ સભ્યો હોય એ ત્રણ સભ્યોના જો વોટ કાઉન્ટ કરીએ એટલે પેજ કમિટીનો જે સભ્ય છે એ તો ભાજપને મત આપવાનો જ છે, પણ એની સાથે સાથે એના ફેમિલી મેમ્બરો છે એ પણ ભાજપને મત આપે તો ચુમ્મોતેર લાખ ગુણ્યા ત્રણ એવી રીતના જો તમે કરો તો બે કરોડ બાવીસ લાખ મત થઈ જાય. હવે ગુજરાત વિધાનસભામાં ભાજપને એક કરોડ અને અડસઠ લાખ મત મળેલા, કોંગ્રેસને એંસી લાખ વોટ મળેલા અને આમ આદમી પાર્ટીને ચાલીસ લાખ મત મળેલા.
એટલે સી આર પાટીલનું ગણિત એમ છે કે જો આ વખતે લોકસભાની ચૂંટણીમાં ભાજપને આ જે ચુમ્મોતેર લાખ પેજ કમિટીના સભ્યો અને એના ફેમિલી મેમ્બરોને કાઉન્ટ કરે તો બે કરોડ બાવીસ લાખ મત મળી જાય, તો એ જે ગુજરાત વિધાનસભાની ચૂંટણી કરતાં પચાસથી પંચાવન લાખ વોટ જે છે એ વધારે મળે. આ વખતે લોકસભાની ચૂંટણીમાં ગુજરાતમાં ટોટલ વોટર્સની સંખ્યા પાંચ કરોડ જેટલી છે. બીજું કે આ ભાજપ જીતે છે એનું કારણ એ બી છે માઇક્રો મેનેજમેન્ટ. દરેક વિધાનસભાની અંદર બસો જેટલા બૂથ હોય અને એ દરેક બૂથની અંદર ત્રીસ જેટલી પેજ સમિતિ એની અંદર કામ કરે. હવે દરેક પેજ સમિતિ મતદાર યાદીનો એક પેજનો પ્રભારી હોય, એટલે એક જે મતદાર યાદી હોય એમાં ત્રીસ જણના નામ હોય અને એ ત્રીસ મતદારોનો એક પ્રમુખ બનાવવામાં આવે અને એની સાથે ચાર સભ્યો હોય. હવે એ જે પેજ કમિટીનો સભ્ય હોય એની જવાબદારી એ કે એની યાદીમાં જેટલા મતદારોના નામ હોય એ મતદારો મત કરવા આવ્યા કે નહીં આવ્યા એ બધું જોવાનું કામ આ પેજ કમિટી જે મતદાર યાદી સંભાળતું હોય એની હોય છે. એટલે પહેલાંનું ટેન્શન વધી જાય કે અત્યારે એની પાસે જે લિસ્ટ છે તો એ તરત ચેક કરે કે ભાઈ આ મારી યાદીમાં છે તો હજુ આટલા લોકો મત મત આપવા આવ્યા નથી. તમે ઘણી વખત ચૂંટણીમાં જોયું હશે કે ભારતીય જનતા પાર્ટીના જે કાર્યકરો છે એ ઘરે ઘરે સોસાયટી સોસાયટીઓમાં જઈને રિક્ષા હોય, વાન હોય, એ બધાની વ્યવસ્થા કરીને મતદારોને મત આપવા માટે લઈ આવે અને પાછા મત આપીને ઘરે પણ મૂકી જાય. તો આ જ કારણે કે એ લોકો એટલું ધ્યાન રાખે છે કે એક એક મત મતદાર છે એ વોટ આપવા વોટ આપવા માટે આવવો જોઈએ. હવે આપણે તમે ઘણા બધા લોકોએ જોયું હશે કે ગુજરાતમાં તમને ભાગ્યે જ એવું જોવા મળે કે કોઈ કોંગ્રેસનો કાર્યકર ઘરે જઈને સોસાયટીઓમાં જઈને લોકોને કહે કે ચાલો ભાઈ વોટ આપવા હું તમને લઈ જાઉં અને હું તમને મૂકી જાઉં. કોંગ્રેસના કાર્યકરોના ટેબલે પણ ચૂંટણીમાં દેખાતા હોતા નથી. તો આટલું જ્યારે માઇક્રો લેવલે અને આટલા નાના લેવલે જ્યારે વિચારતા હોય તો સ્વાભાવિક રીત છે કે ભાજપને એટલી સફળતા મળે છે. આ વખતે સી આર પાટીલે બધા કાર્યકરોને એવું કીધું છે કે લોકસભાની ચૂંટણીમાં ઓછામાં ઓછું નેવું ટકા મતદાન થવું જોઈએ. મતલબમાં નેવું ટકા જે મતદારો છે એ વોટ આપવા આવવા જોઈએ.
હવે ભાજપમાં જે સિનિયર નેતાઓ કહેવાય, જે દિગ્ગજ નેતાઓ કહેવાય, જે અનુભવી નેતાઓ હોય, એમને પણ લોકસભાની ચૂંટણીમાં કામ સોંપવામાં આવે છે. હવે કોને કોને શું જવાબદારી આપી છે એ જોઈએ તો પ્રદીપસિંહ જાડેજા કે જેઓ ગુજરાતના ગૃહમંત્રી રહી ચૂક્યા છે, એમને આ વખતે ભાજપે વડોદરા, છોટાઉદેપુર અને ભરૂચ આ ત્રણ લોકસભા બેઠકની જવાબદારી સોંપેલી છે. એટલે એમાં શું ચાલે બધી જ બાબતોની જવાબદારી પ્રદીપસિંહ જાડેજાની રહે. ભૂપેન્દ્રભાઈ ચુડાસમા એમને ભાવનગર, જૂનાગઢ અને અમરેલી ત્રણ લોકસભા બેઠકની જવાબદારી આપવામાં આવી છે. આરસી ફળદુ કે જે ગુજરાત પ્રદેશ ભાજપ પ્રમુખ રહી ચૂક્યા છે, એમને રાજકોટ, જામનગર, પોરબંદરની જવાબદારી આપવામાં આવી છે. નરહરી અમીન એમને ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ આ ચાર લોકસભાની જવાબદારી આપવામાં આવી છે. અમિત ઠાક અમિત ઠાકર એમને બનાસકાંઠા, પાટણ, કચ્છ એની જવાબદારી આપવામાં આવી છે. બાબુ જેબલિયા એમાં સુરેન્દ્રનગર, મહેસાણા, સાબરકાંઠાની જવાબદારી આપવામાં આવી છે. અને કેસી પટેલ અમદાવાદ પૂર્વ અને પશ્ચિમ, અને એમની સાથે એમની પાસે એક સૌથી મોટી જવાબદારી છે ગાંધીનગરની. ગાંધીનગરની એટલા માટે કે આ બેઠક પરથી અમિત શાહ લોકસભાની ચૂંટણી લડી રહ્યા છે. તો દર્શક મિત્રો, આવું કરે છે એટલે ભાજપ જીતે છે અને આ વખતે પણ ભાજપે જીતવાનો દાવો કર્યો છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.